આ મારો બનાસકોઠો આ.
પ્રોગ્રામ રાખવાનો હતો અને હવે મલાજીને ફોન કર્યો પો યાર, આવે કે નહીં આવતા ખબર પડે. હલો.
હા.
કે?
અલા, ગમમાં હતો.
હા, તો આવતા નહીં, આપણે ભજીયાનો પ્રોગ્રામ ભૂલી ગયા કે?
અલા, પ્રોગ્રામ?
હા.
લો તો હડે આવું, કેટલી વાર થાય આપણે?
હા, આવો તો ખરું, તમારે વાત નહીં થાય, હું એટલી ઘડી બધી તૈયાર કરીને રાખું.
હા, તો તૈયારી કરો તમે.
હા, એ તો આટો ફાટો પાડી નાખું મસ્ત.
અને કોઈ ફોન કર્યો હતો બલ્લુની ને એને?
એ તમે આવો એટલે ફોન કરી દો તમે.
એમ?
હા.
લ્યો, હારું હારું, તો ફોન કરો હડો.
હા, રોડો.
હા. એટલે ફોન આવ્યો છે ને પ્રોગ્રામ રાખ્યો છે મારું બધું, આ તો મારે આવવું તો પડશે જ. હા, તો પ્રોગ્રામ વાળા તો એલા શ્યામલ આવ્યો તો બરોબર.
હા.
હા હા, રામ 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 રામ.
તાર બીજી જ નહીં હોતી.
જાડ તો હવે શિયાળો છે.
હા, તો તમે પેલા ફોન કરો કે આપણે બનાવો ભાઈ.
હા, તો ઓપી તૈયારો કરે ને ફોન કરવો તો કરો ને કે.
બેહો. તો ફોન કરો ભાઈ, આવી જાય તો.
હા, ફોન કરો બરોબર.
હા, તો ફોન ફોન કરો તમારે.
મારા બધી કરો, તમારા બધી કરો ને.
હા, પેલા તને કરું.
પેલા કરો ને તખાદી.
તખાજી, તખાજી હમણાં નહીં, છેલ્લે તાવ.
હમ તો બલૂન કરો. હા હા
હા, તમે વાત કરો, હું કરું.
હા, તમે કરો ને.
હલો.
હા.
હા, ચે હતા?
જઈને ઘરે બેઠો.
નવરાજ છો?
હા હા.
હા, તો આપણે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો તો મીટિંગ રાખી તો આવવા નહીં કે નહીં ખાવા?
આવો હેડો. આવો થોડીક વાર પછી.
હા, તો આવો ફટાફટ.
હા.
તો કોઈ બનાવશે કોણ? થોડી વાર છેડી આવશો તો.
હાલો, આવો તરત.
હો.
હા ભાઈ, બનાયા પણ જાતા. હા ભલાજી.
હા,
આવ્યો બલ્લુ,
હા હા.
બલ્લુજી
શાંતિ બેહો.
હા
આયા તમે? તો હવે આપણે પ્રોગ્રામ કે
હા, ફોન કરો કોઈ કે ચાલુ કરવું?
કરો પેલા.
હા.
તમે ફોન કરો અમૃતજી.
હા, અમૃતજીને તો કરો હું પણ પેલો
એ તો તખાજી છેલ્લે તો પેલા અમૃતજી ફોન કરો,
તખાજી.
એમ હો, અમૃતજીને ફોન કરો એમ.
ચાલુ કરું બધું.
અલ્યા, હું ફોન પેલો દારૂડિયો મારો એ ના આવે તો.
હા હા.
હા, એ આવી ગયો તો ભંગ પડાવશે તો.
હા
તરત તરત પૂરું કરો.
હા, કરો બરોબર.
કરો કરો બનાવો.
હા,
તમે તૈયાર કરો એટલે બધે આપણે ફટોફટ પટાવી દો, પેલો દારૂડિયો કદાચ આવે કરે તો.
હા, ઓલો ડાવિડિયો આવશે.
હા, જાઓ જાઓ હળો. બલ્લુ.
આઈ દોડા તળવા નહીં તળવા.
હા, બરોબર બલ્લુ, તો આપણે ફટોફટ કરી દો ફટો.
હા,
હા,
હા, ઝપાટો તમારે કરવાનો હે
ચાલુ કરો.
ફટો મારે કરવાનો છે.
તો પાડજો.
હા હા,
ગેસ ચાલુ કરો.
લા
એ તો એમને એમ
એ ભલાજી, ફટોફટ ફેરવો તો પેલો આવશે તો મને દારૂ તો.
કાસુ તો નહીં રહી જાય?
ના ના, નહીં રે.
એટલે અમરોલી રહી ગયા.
અલ્યા ઓર નંબર અમરોધી આયા નથી, અમૃતિ અને આ આપણે કીધા લેટલો તો આયા વગર નથી.
અમરાજી તો એ તો લેટવા તો આવશે જ.
રાતે પ્રોગ્રામ રાખ્યો હતો તો મેં મને પહેલા તો કીધું.
હા, ચાલે બેટા.
આ તો પણ ભરાઈ ગયું છે.
બનાવી ગયા નહીં બનાવી ગયા, ખાવા ઉપર જ જવું આપણે.
આજે હીરા આજે
શું છે મલાદી?
એ આરા આરા અમૃતિ આરા. હા, રામ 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 બોલો.
હા, હજી તો હવે દારો મિલે તો તમે
અલા તૈયાર છે.
તમે બની ગયા છે આયા.
ના ના, તૈયાર છે, ગરમા ગરમ ખાતો ઠીક રે.
ગરમ ગરમ ખાવાના.
તો આવો બે બે ફટોફટ બનાવી દો કે પેલો
ના, બનાવો બનાવો બનાવો.
બે બે ફટાઈ નાખો ફટાફટ.
દારૂડિયો માં ને આવશે રો.
પેલા તો ફોન નહીં કર્યો?
ના ના, દીકરી
હા, ના કઈ હું તપલા તપલા હમણાં નહીં ખરી કે.
હા, તો વાત તો એ છે ને.
હેડો તો મલાજી, હેડો અમરાજી.
હા હા, હેડો લે, હેડો હેડો અમૃતજી, ફટોફટ.
હેડો હેડો હેડો, પેલા આ ફટી જાય.
હા, પેલા આવતો દારૂડિયો આવતો પટાઈ નાખો ફટોફટ.
હા, ફટાફટ ભાઈ, વાટો થઈ જાઓ. હો ના કરી કઈ કઈ એવું ના કરી.
હા
હવે ના પેલો દારૂડિયા આવશે ને તો એમને ભંગ પડાવશે.
હા, જા હેડો બે તો.
બે મલાદી.
મસ્ત.
મારે ફૂમતા કાકા એટલે ભજીયા મસ્ત બનાવે.
તને ભણાયા હે ને બુઆ?
અલ્યા, તા તો કારીગર છો.
તો મલાજી
હા,
હા,
તો
કારીગર મારી વાત ના થાય.
ના થાય ને.
હા.
તો આપણે એક દાડો મારે પૂરે રાખા આવવાના.
હા, આપણે રાખો.
અલ્યા હોય અને મને પ્રોગ્રામમાં ના બોલાયો. આજ તો બાજુ વેખરી જ મારું. આજ તો પ્રોગ્રામ પ્રોગ્રામ થઈ ગયો. જઈ ગયા ત્રણે ચારે ચાર ચાર મારવાના હે આજ તો. મેં તો લાવ બરોબર નો.
એ
અરે ત્રણ ચારે આ બેઠા.
આયો.
અલ્યા એ
મને કેમ પ્રોગ્રામમાં ના
આયા તો ભાઈ.
એ ભલાની,
બોલાયો? કાલ વાત છે કે
અલ્યા હવે ફોન કરતા હતા અમે તો
હા, ફોન કરતા હવે તૈયાર જ છું એ.
અલ્યા હા, આ ક્યાંથી આવ્યો?
હવે બેઠા જ જાય.
એટલે ફોન નતા કરી ગયા?
ઉભા રહો, હું તમને વાત કરું. હા, ઉભા ધોકો મેલાઈ ગયો. હું તમને વાત કરું.
અરે ધોકો થોડા.
અલ્યા જપાર તો ભાઈ.
બરાબર બરાબર, બે એક મિનિટ, તમે વાત કરો.
એ ભલાની તખાજી,
અલે હાલ બનાય ને હવે બે હોડા
બેહો.
હવે બે આવજો હવે.
આ ચાર ચાર ભજીયા રાખીને મને બોલાયો તમે.
ચાર પૈસા ને પૈસા એ તમે બેહો બેહો.
હાલી બની રી બની બે બે બની બે.
બે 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 આરામથી બેહો.
હા બાબા, હા આયા બે હોડા.
અરે તમે પણ મને મારો મેસેજ બગાડી ઉપર.
અલ્યા ફોન કરતા હતો,
તમારે હારું રાશે જ દીખો.
તમારો ફોન તો લાગતો.
આટલે ખાવા મળે જોરા ખાઈ દે.
પૈસા આલ્યા કોઈ ઝૂમ મત કરો તમે.
એ દારૂડિયા બાદ ધરી કે ફાઇનલ
પૈસા દે લે. મારા પેલો મારા પૈસા નું
આજે
એટલે મને કોઈ આબરૂ કાઢવા બોલાયો છે?
બનાવ્યું હોય.
બધા ખાન આદમી થોડો આમ
એ આ વાળો ના ખબર સારું તમારે.
ભલા દઈએ તો પ્રોગ્રામ હતો.
હા, પૈસા તમે ક્યાં આલ્યા હતા?
આજ તો એવું ધાર્યું હતું કે બધા પ્રોગ્રામ વેગ્રામ વેખરી નાખું.
શિખર હલકે તમે રાખજો તો ખબર પડે કેટલા પૈસા ભાગવા પડે.
હા, આ 5000 રૂપિયાનો લોટ લઈને બનાવ્યો હે.
અલ્યા ભાઈ, પધારો નથી, 500 રૂપિયાનો છે.
તો આ શાકભાજી બધું જોયું ને મોજ નાખો તો શું લુખવાડની કોઈ ખબર પડતી નહીં, નડક ખાવા આવી ગયો હે.
હા, લો, અમાર તો ત્રણ ભેજી ભાગમાં આવ્યો.
આ દારૂડિયાને એટલે આમ તો બોલાવાનું.
ત્રણ મળે એટલે તારે હારું કે તાર નસીબ ગયો એમ કે.
હા, દારૂડિયાને તો બોલાવાનો.
50 રૂપિયા ભજીયા બનાવીને પ્રોગ્રામ નાખવા આયા ભાળાજી. લાગે ખવડાવવાનો તો એટલે પીના તો બગાડવાનું તો પણ થોડા થોડા રહી ગયા.
ફોન કરો પણ આ મોન્યા ના.
એ
અલ્યા આ લુખવેડ ને કોણ ધપાડ છે હવે? ધપકી ભરી કે હવે બગાડે છે.
ભલા.
એટલે તમે પ્રોગ્રામ રાખ્યો તો હું એની ના તો રાખ્યો ભેગા થઈ.
બરો તમે.
હવે આવું ને.
હવે આપણે પ્રોગ્રામ પટી ગયો.
હા, પટી
આટલાથી ખમા ને મજા હવ ને હવ ને ઘેરે.
હેડો, હવ ને હવે ઘરે આવતા રહો. ભલા ભલા વાડી જાય.
હા, કોઈને
આવજો તો.
આવજો.
એ આવો. હા હા, એ અરે દારૂડિયાને મિલો આપણે.
એટલે ઓય હે દરવાજો, દરવાજો છે, ઓય છે દરવાજો.
તમે મિલતા ભલાવી.
તમે જે.